રાજકોટમાં રેસકોર્સ મેદાનમાં શહેર ભાજપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ દરમિયાન રવિવારે લાડુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 69 વર્ષીય વૃદ્ધ 19 લાડુ ખાઈને વિજેતા બન્યા. જ્યારે મહિલાઓની શ્રેણીમાં 43 વર્ષીય મહિલાએ 10 લાડુ ખાઈને જીત મેળવી. સિદ્ધિ વિનાયકધામ ગણેશ મહોત્સવ દ્વારા છેલ્લા 17 વર્ષથી લાડુ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. રવિવારે આયોજિત આ સ્પર્ધામાં 35થી વધુ સ્પર્ધકો જોડાયા હતા. ભાજપ દ્વારા તમામ સ્પર્ધકોને પ્રમાણપત્રો આપવામાં આવ્યા, જ્યારે ભાઈઓ અને બહેનોની શ્રેણીમાં પહેલા, બીજા અને ત્રીજા ક્રમે વિજેતા બનનારને રોકડ પુરસ્કાર પણ એનાયત કરાશે. લાડુ સ્પર્ધામાં ભાઈઓમાં સરપડ ગામના 69 વર્ષીય ગોવિંદભાઈ લુણાગરિયાએ 30 મિનિટમાં 19 લાડુ આરોગી પ્રથમ ક્રમ મેળવ્યો. બહેનોની સ્પર્ધામાં રાજકોટના 43 વર્ષીય સાવિત્રીબેન યાદવે 10 લાડુ ખાઈને પ્રથમ ક્રમ મેળવ્યો. સ્પર્ધામાં ચોખ્ખા ઘીના લાડુ બનાવવામાં આવ્યા હતા. દરેક લાડુનું વજન આશરે 100 ગ્રામ જેટલું હતું. લાડુ સાથે સ્પર્ધકોને પાણી અને દાળ પણ આપવામાં આવી હતી. દરેક સ્પર્ધક દીઠ એક ઓબ્ઝર્વર પણ રાખવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં 18થી 70 વર્ષ સુધીના સ્પર્ધકો જોડાયા હતા. લાડુ સ્પર્ધામાં પ્રથમ ક્વોલિફાયર રાઉન્ડમાં પહેલી 10 મિનિટમાં 5 લાડુ આરોગી શકે તેવા 20 જેટલા સ્પર્ધકો હતા. પછીની 20 મિનિટમાં ગમે તેટલા લાડુ આરોગવાના હતા. છેલ્લી 10 મિનિટ બાકી હતી ત્યારે 20 પૈકી મોટા ભાગના સ્પર્ધકોએ હાર સ્વીકારી લીધી હતી અને અંત સુધી લાડવા જમનાર પુરુષોમાં 3 અને મહિલાઓમાં 3 સ્પર્ધકોને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધા નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.